નમસ્કાર, Gujarat તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. બોટાદના સીતાપર ગામે વૃદ્ધ મહિલા પર થયેલો હુમલાનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. ડોગ સ્ક્વોડની મદદથી પોલીસે આ હુમલાનો ભેદ ઉકેલ્યો છે. હુમલાખોર અન્ય કોઈ વ્યક્તિ નહીં, પરંતુ આ વૃદ્ધ મહિલાનો સગ્ગો ભત્રીજો નીકળ્યો. બોટાદના ઢસાના સીતાપર ગામે ગત ત્રણ નવેમ્બરની રાત્રે અજાણ્યા શખ્સે વૃદ્ધ મહિલાના ઘરમાં ઘૂસી મહિલાને તીક્ષ્ણ હથિયારના ઘા મારી ઈજા પહોંચાડી હતી. હુમલો કર્યા બાદ શખ્સ નાસી ગયો હતો. હુમલા બાદ પોલીસે આરોપીને ઝડપી લીધો છે. ઘરમાં ઘૂસીને વૃદ્ધ પર હુમલો કરનારો અન્ય કોઈ નહીં, પરંતુ વૃદ્ધ મહિલાનો જ ભત્રીજો કાનજી ઉર્ફે કાંતિરામજી નીકળ્યો. કાંતિ સતાણીએ તેના સગ્ગા કાકીને નિશાન બનાવી લૂંટના ઈરાદે તીક્ષ્ણ હથિયારના ઘા મારીને જીવલેણ હુમલો કર્યો હતો. આરોપીએ દેવું ચૂકવવા સોનાના દાગીના લૂંટવાનો પ્લાન કર્યો હતો. આ પ્લાન પાર પાડવા માટે તેણે પોતાના જ કાકી પર હુમલો કર્યો. આ ગંભીર ગુનાનો ભેદ ઉકેલવા બોટાદ પોલીસે ડોગ સ્ક્વોડની મદદ લીધી હતી. પોલીસની ટીમ સાથે ડોગ આરોપીના ઘર પાસે જઈને ઊભો રહેતા પોલીસને આરોપી પર શંકા ગઈ હતી. ડોગ સ્ક્વોડના આ સંકેતને પગલે પોલીસે કાંતિની સઘન પૂછપરછ કરતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો.
ઢસા પોલીસ સ્ટેશન વિસ્તારના જે સીતાપર ગામ છે તેમાં ગત તારીખ ત્રણ તારીખના રોજ પ્રાથમિક શાળા પાસે આજે ફરિયાદીના જે વૃદ્ધ માતા રહે છે તેમના ચહેરા ઉપર કોઈ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો અને લૂંટનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો. આથી આમાં ખૂબ સિનિયર સિટીઝન બાબતનો બનાવ હતો, તેથી ઢસા પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા અમે વ્યવસ્થિત તપાસ કરતા હતા. આ દરમિયાન ઢસાના જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે તેઓની ટીમને અલગ અલગ તપાસના એંગલથી એવી ખબર પડી હતી કે આ બનાવમાં કોઈ વ્યક્તિ ઇન્વોલ્વ છે. આથી જગ્યા ઉપર ફોરેન્સિક વિઝિટ કરાવવામાં આવી હતી અને ડોગની મદદ લઈ અને ટ્રેકર દ્વારા પણ આ સમગ્ર બનાવ છે તેની તપાસ કરવામાં આવી હતી. આ બનાવ દરમિયાન જે પોલીસ ડોગ છે તે જે શકમંદ આરોપી છે તેના ઘર સુધી ગયેલું અને આ સિવાય અન્ય ટેકનિકલ ઇનપુટ મળ્યા હતા. તે દરમિયાન અમને આ જે વૃદ્ધ મહિલા છે તેના દાદાના જે દીકરા છે તેમના દ્વારા રાત્રિના કોઈ સમયે તેમના ઘરમાં જઈ અને લૂંટના ઈરાદે આ જે વૃદ્ધ મહિલા છે તેના ચહેરા ઉપર કોઈ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો છે તેવી કબૂલાત છે તે મળી હતી અને આ બાબતેના પુરાવા મળી આવ્યા હતા. આથી હાલમાં આ ડિટેક્શનના તપાસના મુદ્દાઓ લઈ અને આગળની કાર્યવાહી ચાલુ છે તથા આરોપીને અટક કરી અને કયા કારણોસર તેણે આ બનાવને અંજામ આપ્યો છે તેની પણ અમે તપાસ કરી રહ્યા છીએ. પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાઈ આવે છે કે આ જે આરોપી છે તેને આર્થિક રીતે લેણું થઈ ગયું હોય, તેણે પોતાના જ પરિવારના જે વૃદ્ધ મહિલા છે તેના ઉપર આ પ્રકારે લૂંટ કરવાના ઈરાદે અપપ્રવેશ કરી ઘરમાં અને ઈજા પહોંચાડી છે અને આ બાબતે બનાવ છે તે ડિટેક્ટ કરવામાં આવ્યો છે.
સર, આરોપીનો અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ?
ના, આ બાબતે હાલમાં અમારા ધ્યાને આવો કોઈ ગુનાહિત ઇતિહાસ આવેલો નથી. તેમ છતાં અન્ય વિસ્તારોમાં અમે તપાસ કરી રહ્યા છીએ અને આગળ પુરાવા મેળવવાની કાર્યવાહી ચાલુ છે.
આરોપી કાનજી સતાણીએ દેવું ચૂકવવાના બદ ઈરાદાથી પોતાના સગા સંબંધના તમામ બંધનો નેવે મૂકી કાકી પર હુમલો કર્યાની કબૂલાત આપી છે. પોલીસે આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બોટાદથી સંવાદદાતા રઘુવીર મકવાણાનો રિપોર્ટ, Gujarat Tak.